નવરાત્રિનું વિજ્ઞાન અને દેવી મંદિરો વિશે. આ વખતે અંગ્રેજી તારીખો અને તિથિઓ વચ્ચે મેળ ન હોવાને કારણે અષ્ટમી અને મહાનવમીની પૂજા અગિયારમીએ થશે. બાર ઓક્ટોબર શનિવારે દશેરાની ઉજવણી કરવામાં આવશે, જેના કારણે આપણને દેવી પૂજા માટે પૂરા નવ દિવસ મળશે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી, જય અંબે મા અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે નવરાત્રિનું વિજ્ઞાન સમજીએ. દેવી ભાગવત અને માર્કંડેય પુરાણ અનુસાર નવરાત્રિના નવ દિવસ સુધી દેવીની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. આયુર્વેદિક દૃષ્ટિકોણથી સમજીએ તો આ દિવસોમાં હવામાન બદલાય છે, જેના કારણે પાચનક્રિયામાં ખલેલ પહોંચે છે. તેને વ્યવસ્થિત રાખવા માટે ઉપવાસની પરંપરા શરૂ કરવામાં આવી છે. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે શ્રેષ્ઠ સમય. Sharadiya Navratri શિયાળાની શરૂઆત છે, તેથી આ સમયગાળા દરમિયાન હળવો આહાર લેવામાં આવે છે. આ સમય દરમિયાન પાચન પ્રક્રિયા સામાન્ય દિવસો કરતાં ધીમી હોય છે, જેના કારણે વ્યક્તિ આળસ અને સુસ્તી અનુભવે છે. આ કારણથી કહેવાય છે કે તમે Navratri દરમિયાન ઉપવાસ ન કરો તો પણ તમારું ભોજન હળવું હોવું જોઈએ. ઉપવાસ કરવાથી આપણું પાચનતંત્ર ઠીક થઈ જાય છે, ખોરાક પચાવવાની ક્ષમતા સુધરે છે. આ હવામાન પરિવર્તનનો મુખ્ય સમય છે, જેના કારણે રોગ પેદા કરતા બેક્ટેરિયા અને કીટાણુઓ વધુ સક્રિય રહે છે. આવી સ્થિતિમાં Navratri દરમિયાન ઉપવાસનું મહત્વ વધી જાય છે. Navratri દિવસ અને રાત સમાન છે, નવી શરૂઆત અને જૂના અંતનો સમય. Navratri દરમિયાન સૂર્ય વિષુવવૃત્તની સૌથી નજીક હોય છે. દિવસ અને રાત સમાન હોય છે. વિજ્ઞાનની ભાષામાં તેને ઇક્વિનોક્સ કહે છે. આવું વર્ષમાં બે વાર થાય છે. પ્રથમ માર્ચમાં, ત્યારબાદ બાવીસ સપ્ટેમ્બર, જેને શરદ સમપ્રકાશીય કહેવામાં આવે છે. આ દિવસોમાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પૃથ્વી પર સમાન રીતે પહોંચે છે. વર્ષમાં જ્યારે આ ખગોળીય ઘટના બની રહી છે, તે જ સમયે આપણે Sharadiya Navratri ઉજવીએ છીએ. શરદ Navratri બરફ પડવાની ઋતુ લાવે છે.
આસો મહિનાની Sharadiya Navratri દરમિયાન ઠંડી કે ગરમી બહુ હોતી નથી. આ સમય કુદરત ખૂબ અનુકૂળ છે. બદલાતી પ્રકૃતિ અને હવામાનની અસર વ્યક્તિગત અને બાહ્ય રીતે જોવા મળે છે. અંગત રીતે આ ધ્યાન અને સાધનાનો સમય છે, જ્યારે બહારની દુનિયામાં આ સમય દરમિયાન ગરમી ઓછી થઈ જાય છે. વિજ્ઞાનમાં તેને થર્મોડાયનેમિક્સનો સિદ્ધાંત કહેવામાં આવે છે. આપણા ઋષિઓ જાણતા હતા કે સમભુજ ચક્રના બિંદુઓ, એટલે કે ઋતુઓનું જોડાણ, બ્રહ્માંડની શક્તિના વિસર્જન અને પુનઃનિર્માણનું પ્રતિનિધિત્વ કરે છે. આપણા મન અને શરીરની નાનકડી દુનિયામાં લીલા ચક્રની પૂર્ણતા અને પછી નવા અંકુર ફૂટવાનું આ એક મોટું સ્વરૂપ છે. ચાલો હવે કેટલાક ખાસ દેવી મંદિરોની જાણકારી લઈએ. એક. વૃંદાવન. કૃષ્ણને શ્યામ રૂપમાં પૂજવામાં આવે છે. વૃંદાવનમાં શ્રી કૃષ્ણનું જન્મસ્થળ કૃષ્ણ કાલીપીઠ છે. અહીં કૃષ્ણના શ્યામ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાગવત પુરાણની કથામાં કૃષ્ણને કાલીના અવતાર તરીકે વર્ણવવામાં આવ્યા છે. લગભગ પાંચ ફૂટની આ ચાર હાથવાળી પ્રતિમા શ્યામ લીસા પથ્થરમાંથી બનેલી છે. દેવીની મૂર્તિનો ચહેરો અને પગ કૃષ્ણના જેવા છે, જ્યારે ઉપરના ડાબા હાથમાં તલવાર છે અને નીચેના હાથમાં માથું છે. જમણો હાથ આશીર્વાદની મુદ્રામાં છે. મંદિરમાં વૈષ્ણવ પદ્ધતિથી દેવીની પૂજા કરવામાં આવે છે. ભાગવત પુરાણની કથા અનુસાર ભગવાન શિવે પાર્વતી સમક્ષ સ્ત્રી સ્વરૂપમાં અવતાર લેવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે પાર્વતીએ કહ્યું કે મારું ભદ્રકાલી સ્વરૂપ કૃષ્ણના રૂપમાં અવતરશે, પછી તમે રાધાના રૂપમાં અવતાર લેશો. આ પછી બંનેનો જન્મ વૃંદાવનમાં થયો હતો. બે. તામિલનાડુ. અહીં દ્રૌપદીને કાલી સ્વરૂપમાં પૂજવામાં આવે છે. તમિલ મહાભારતમાં ઉલ્લેખ છે કે દ્રૌપદી કાલીનું સ્વરૂપ હતું. દ્રૌપદીએ પ્રતિજ્ઞા લીધી હતી કે જે વ્યક્તિએ તેનું અપમાન કર્યું છે તેના લોહીથી તે તેમનું માથું ધોશે. તેથી જ દક્ષિણ ભારતમાં દ્રૌપદીને મહાકાળીનો અવતાર માનવામાં આવે છે. અહીં દેવી દ્રૌપદીને અમ્માન કહેવામાં આવે છે, જેનો જન્મ શ્રી કૃષ્ણને મદદ કરવા માટે થયો હતો. કર્ણાટકના બેંગલુરુમાં દ્રૌપદી દેવીનું શ્રી ધર્મરાયસ્વામી મંદિર છે. આ મંદિર આઠસો વર્ષ જૂનું છે. એવું માનવામાં આવે છે કે સૈનિકોએ દ્રૌપદીનું મંદિર બનાવ્યું હતું. ધર્મરાય સ્વામી એટલે કે પાંડવોના સૌથી મોટા ભાઈ ધર્મરાજા યુધિષ્ઠિર છે. મંદિરમાં પાંચ ભાઈઓની મૂર્તિઓ છે. Navratri દરમિયાન અહીં વિશેષ પૂજા કરવામાં આવે છે.
ત્રણ. વિજયવાડા. મહિષાસુરને માર્યા પછી કનક દુર્ગા પ્રગટ થઈ. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાનું આ મંદિર સ્વયંભૂ છે, એટલે કે તે સ્વયં પ્રગટ થયા છે. મહિષાસુરને માર્યા પછી દેવી દુર્ગા ઇન્દ્રકિલાદ્રીની ટેકરીઓ પર પ્રગટ થઈ. પછી તેનો દેખાવ સૌમ્ય હતો. દેવીનો મહિમા સેંકડો સૂર્યો કરતાં તેજસ્વી હતો, તેથી જ આ મંદિરને કનકનું મંદિર એટલે કે સુવર્ણ દુર્ગા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શ્રી રામ અને અર્જુને પણ અહીં પૂજા કરી હતી. Navratri દરમિયાન અહીં દેવીને વિવિધ શણગાર કરવામાં આવે છે. પ્રથમ દિવસે તેને સુવર્ણ કવચના આભૂષણના રૂપમાં પૂજા કરવામાં આવશે અને બીજા દિવસે તેણીને બાલ ત્રિપુરા સુંદરી તરીકે પૂજવામાં આવશે. ત્રીજા દિવસે ગાયત્રીને શણગારવામાં આવશે અને ચોથા દિવસે લલિતાને ત્રિપુરા સુંદરી તરીકે શણગારવામાં આવશે. પંચમીએ અન્નપૂર્ણા તરીકે, ષષ્ઠીને શ્રી મહાલક્ષ્મી દેવી તરીકે પૂજવામાં આવશે. આ પછી તેને સરસ્વતી, દુર્ગા અને અંતિમ દિવસે મહિષાસુર મર્દિની તરીકે શણગારવામાં આવશે. ચાર. કન્યાકુમારી. અહીં કુંવારી કન્યાના રૂપમાં દેવીની પૂજા કરવામાં આવે છે. હિન્દ મહાસાગર, બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સંગમ પર લગભગ ત્રણ હજાર વર્ષ જૂનું દેવી પાર્વતીના કુમારી સ્વરૂપનું મંદિર છે. આ મંદિર પરથી કન્યાકુમારી શહેરનું નામ પડ્યું. આ કન્યાકુમારી અમ્માન મંદિર દેવીની બાવન શક્તિપીઠોમાંથી એક છે. એવું માનવામાં આવે છે કે દેવી સતીની કરોડરજ્જુનો એક ભાગ અહીં પડ્યો હતો. Navratri દરમિયાન દેવીને શણગારવા માટે તેના વાહનો બદલવામાં આવે છે. મંદિરના પૂજારી સુબ્રમણ્યમના જણાવ્યા અનુસાર અહીં દેવીના શર્વણી, શિવની પત્ની, સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પરશુરામજીએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. એક દંતકથા છે કે રાક્ષસ રાજા બાણાસુરને વરદાન મળ્યું હતું કે માત્ર એક કુંવારી કન્યા જ તેને મારી શકશે. પાછળથી દેવી શક્તિએ કન્યાકુમારીનું રૂપ ધારણ કરીને તે રાક્ષસનો વધ કર્યો. પાંચ. બનારસ. અન્નપૂર્ણાની બે ફૂટની સોનાની પ્રતિમા, અહીં કોઈ ભૂખ્યું નહીં સૂવે. બનારસના મા અન્નપૂર્ણા મંદિરમાં Sharadiya Navratri દરમિયાન દરરોજ વિશેષ પૂજા કરવામાં આવે છે. મંદિરના મેનેજર કાશી મિશ્રા અનુસાર અષ્ટમી પર માતા અન્નપૂર્ણા અહીં ગૌરીના રૂપમાં દેખાય છે. Navratri પછી ધનતેરસ પર સુવર્ણ અન્નપૂર્ણાના દ્વાર ખુલશે. આ મૂર્તિ લગભગ બે કિલો સોનાની બનેલી છે.
આ પ્રતિમા વર્ષમાં માત્ર ચાર દિવસ ધનતેરસ, રૂપ ચતુર્દશી, દિવાળી અને અન્નકૂટ પર જોઈ શકાય છે. એવું માનવામાં આવે છે કે અહીં માતા અન્નપૂર્ણાએ સ્વયં ભગવાન શિવને ભોજન કરાવ્યું હતું. માતા અન્નપૂર્ણાના આશીર્વાદથી કાશીમાં કોઈ ભૂખ્યું સૂતું નથી. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.